આપણી સાથે રાધિકાબેન છે. રાધિકાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? રાધિકાબેન ક્યાંથી આવ્યા બેન?
જામનગરથી.
જામનગરથી આવ્યા. શું તકલીફ હતી બેન, જરા કહેશો?
ગેસ અને acidity.
ગેસ ને acidity, આમ માથું દુખતું, બરાબર.
માથું.
અને આમ તકલીફ થતી બેન, તો આમ શું તકલીફ થતી?
કાંઈ ખાઈને ભારે વસ્તુ એટલે ગેસ ચડે, જાજી વખત બેસવાથી ગેસ ચડે.
બરાબર.
એવી રીતે.
વધારે કંઈક ભારે ખવાઈ જાય તો ગેસ થાય અને ગેસ થાય તો માથું ચડે એવું થતું.
માથું ચડે.
બરાબર. બીજું શું થતું બેન?
acidity, ગેસ ને માથું ત્રણેય.
પેટમાં બળે, માથું દુખે, પેટ ભારે ભારે થઈ જાય, બરાબર.
પેટ ભારે ભારે થઈ જાય.
અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી બેન?
8 વર્ષ થયા.
8એક વર્ષથી આવી તકલીફ થતી હતી, બરાબર. પછી મને બતાવ્યું પેલા કોઈને આ બાબતમાં કોઈ ડોક્ટરને બતાવ્યું બેન?
હા.
કેટલીક જગ્યાએ બતાવ્યું બેન?
ઘણી જગ્યાએ બતાવ્યું.
આડાવડી દવા લેતા, પણ દવા લ્યો એટલે મટી જાય, પછી પાછું થાય ને એવું બધું થતું, બરાબર છે.
ફેર પડી જાય, પાછું થાય.
પછી 24/6 પહેલી વખત તમે અહીંયા આવ્યા બેન, બરાબર? 24/6 આપણે એક સેશન કર્યું, બીજું સેશન ત્રીજું અને આજે ચોથું.
હમ.
પછી લાસ્ટ સેશન આપણે 1/8 કર્યું હતું બેન, બરાબર? આ તમે 1.75 મહિને ફરી વખત આવ્યા બેન.
હમ.
આ 1.75 મહિનામાં કઈ તકલીફ થઈ બેન?
નહીં, કાંઈ નથી.
કોઈ તકલીફ નથી થઈ, બરાબર છે. અને રાધિકાબેન, મારા તરફથી અહીંયા કોઈ તમને દવા આપવામાં આવી?
નહીં.
આપણે જે કાંઈ કર્યું છે આપણે સેટિંગથી, બરાબર? જે તમારા હોજરીની અંદર એસિડ વધતો હતો, આપણે એસિડ ઘટ્યો એવું કર્યું એટલે એસિડ ઘટી ગયો એટલે તમને ફાયદો થઈ ગયો, બરાબર?
હમ. હમ.
અને મનીષભાઈ, શું કહો, કેટલાક રાધિકાબેને તમને દવાખાના દેખાડ્યા?
બધા.
હે?
કેટલાય દવા.
ટૂંકમાં આ બાબતમાં અલગ અલગ ઘણા ડોક્ટર પાસે ગયા હશો ને, બરાબર? તો દવા આપે ને પાછું મટે ને થાય, મટે ને થાય, બરાબર? પણ આપણે બેનને શું કર્યું, એસિડ પ્રમાણ વધી જતું, તો આપણે એસિડ જ પેટમાં બેનને બનતો ઘટાડી દીધો એટલે એસિડ ઘટી ગયો, એટલે આપણને ટૂંકમાં મૂળમાંથી ફાયદો થઈ ગયો, બરાબર? અને રાધિકાબેન, હવે કેટલું સારું કહી શકો બેન?
100% સારું થઈ.
હવે કોઈ પ્રોબ્લેમ નહીં બેન?
નહીં, કોઈ નહીં.
સરસ. અને રાધિકાબેન, કેવી લાગી તમને મારી સારવાર બેન?
બહુ સરસ.
બરાબર. અને મનીષભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો.
9228893035.
અને મનીષભાઈ, આ વિડીયો આ સ્પેશિયલ મેં યુટ્યુબ ઉપર મૂકીએ ને, બેનની તકલીફ જેવા પેશન્ટો જોવે તો ખ્યાલ આવે. મેન ગોલ અમારો એવું હોય. તમે કેવી રીતે આવ્યા હતા બેન?
વિડીયો જોઈને જ આવ્યા.
વિડીયો જોઈને આવે ને, તમે કોકનો વિડીયો જોયો, તમારો કોક જોયો તો કોકને ખબર પડે કે બેનને આવી તકલીફ હતી અને બેનને આપણે ટૂંકમાં વગર દવા ઇન્જેક્શન વગર આપણી જે આ ટ્રીટમેન્ટ છે એનાથી ફાયદો થયો, બરાબર?
હમ.
સારું છે. ઢીલું રાખો બેન. બસ. ઢીલું. બસ. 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 કોઈ નોર્મલ શ્વાસ.
નોર્મલ શ્વાસ છોડે. શ્વાસ લે. બાળો કરો છૂટા. શ્વાસ લો, મોટું ન ખોલતા, શ્વાસ લો. અદર જેવું. થઈ જશે.